હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો આપણો વિષય છે કે ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળા માટે ગુજરાત અને ભારતના ઇતિહાસના મુખ્ય પ્રશ્નોની પ્રશ્નોત્તરી આપણે કરીશું મિત્રો, જે જીસીઈઆરટી આધારિત હશે. મિત્રો, તમને ખબર છે કે હવેની એક્ઝામના અંદર જીસીઆરટીના અંદરથી પ્રશ્નો વધારે આવતા હોય છે, તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો, કે મેં અગાઉ ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળા માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો, અથવા એ વિડીયોનું આખું પ્લે લિસ્ટ આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર લગાવી દે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળા માટે ગુજરાત અને ભારતના ઇતિહાસની પ્રશ્નોત્તરી આપણે જોઈએ, જે એકદમ જીસીઈઆરટી આધારિત રહેશે મિત્રો. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં આવેલ સૌરાષ્ટ્રમાં ભટ્ટાર્ક નામના સેનાપતિએ રાજ્ય સત્તા ઈસવીસન ચારસો સિત્તેરમાં વલભીને પાટનગર બનાવ્યું હતું, જે હાલ કયા નામે ઓળખાય છે? તો વળાના નામે ઓળખાય છે મિત્રો. અને આ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર પણ આવી ગયો છે, બરોબર. વલભી હાલ મિત્રો વળાના નામે ઓળખાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈત્રક વંશમાં કયા ધર્મ સાથે જોડાયેલો હતો? તો મૈત્રક વંશ છે ને મિત્રો, એ શૈવ ધર્મ સાથે જોડાયેલો વંશ હતો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશ કયા સંપ્રદાય સાથે જોડાયેલો હતો? તો ગુપ્ત વંશ છે ને મિત્રો, એ વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલો છે, બરોબર. ગુપ્ત વંશ છે ને મિત્રો, એ વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલો છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભટ્ટાર્ક કયા વંશનો સેનાપતિ હતો? તો ભટ્ટાર્ક છે ને મિત્રો, એ ગુપ્ત વંશનો સેનાપતિ કહેવાતો હતો, બરોબર, ગુપ્ત વંશનો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં શાસનનું જોડકું ગોઠવો મિત્રો, તો કઈ સાલના અંદર કોનું શાસન હતું મિત્રો, એનું જોડકું મિત્રો આપણે ગોઠવવાનું છે, બરોબર. અહીંયા બધી જોડ સાચી આપી છે. તો પહેલા નંબરમાં આપેલું છે મિત્રો કે ઈસવીસન અઢારસો વીસથી ઈસવીસન ઓગણીસો સુડતાલીસ સુધી કોને રાજ કરેલું છે, કોને શાસન કરેલું છે? તો અંગ્રેજોનું શાસન હતું મિત્રો આ સાલ દરમિયાન. હવે બીજા નંબરમાં આપ્યું છે કે ઈસવીસન પંદરસો બાવનથી લઈને ઈસવીસો પંદરસો બોતેર સુધી મુસ્લિમ સલ્તનતની સત્તા હતી મિત્રો, આ પણ એકદમ સાચું છે. હવે ત્રીજા નંબરના અંદર આપ્યું છે તો ઈસવીસન નવસો બેતાલીસથી ઈસવીસન નવસો સત્તાણું સુધી સોલંકી કાળનું શાસન હતું. હવે ચોથા નંબરનું નીચે આપ્યું છે મિત્રો કે ઈસવીસન ચારસો સિત્તેરથી લઈને ઈસવીસન સાતસો અઠ્યાસી સુધી મિત્રો મૈત્રક કાળનું શાસન હતું. તો મિત્રો, તમારી એક્ઝામના અંદર આ રીતના પ્રશ્નો પૂછાશે મિત્રો, જોડકા સ્વરૂપે, વિધાન સ્વરૂપે. જે ડિટેલ મેં મિત્રો લેવાની છે બધી લઈ લીધી છે, કારણ કે આ બધી જે ડિટેલ છે મિત્રો એ જીસીઈઆરટી આધારિત છે અને તમારી એક્ઝામના અંદર સો ટકા આ રીતનું પૂછાશે, લેવલ અપ થઈ ગયું છે મિત્રો, બરોબર, એટલા માટે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સ્થાપત્યની રચનામાં મીનળ દેવીનું યોગદાન છે? તો ધોળકાનું મલાવ તળાવ અને વિરમગામનું મુનસર તળાવ, આ બંને તળાવ છે ને મિત્રો એ મીનળ દેવીએ બનાવેલા છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિધમ્મ પીટકમાં શાનો સમાવેશ થાય છે? તો બૌદ્ધ તત્વજ્ઞાનનો સમાવેશ થાય છે મિત્રો અભિધમ્મ પીટકના અંદર, બરોબર. આ પ્રશ્ન ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બૌદ્ધ ધર્મ કયા બે ભાગમાં વહેંચાયેલો છે? તો હિનયાન અને મહાયાન. મિત્રો, યાદ રાખી લેજો કે બૌદ્ધ ધર્મ છે મિત્રો એ કયા બે ભાગના અંદર વહેંચાયેલો છે? હિનયાન અને મહાયાન.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃત સાહિત્યની મહાવીર રચિતના રચયિતા કોણ છે? તો ભવભૂતિ છે મિત્રો. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર ઇતિહાસને લઈને પૂછાશે મિત્રો, બરોબર. મહાવીર રચિત જે રચના છે મિત્રો, એ રચનાના રચયિતા કોણ છે? તો ભવભૂતિ છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચતંત્રના રચયિતા કોણ છે? તો પંચતંત્રના રચયિતા મિત્રો વિષ્ણુ શર્મા છે અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુંબઈ ખાતે મળેલ રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનમાં કુલ કેટલા ઠરાવો કરવામાં આવ્યા હતા? તો નવ ઠરાવો તૈયાર કરવામાં આવ્યા હતા મિત્રો, જે મુંબઈ ખાતે મળેલ રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનમાં કુલ નવ ઠરાવો કરવામાં આવ્યા હતા, બરોબર, નવ. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગની સ્થાપના કયા સ્થળે થયેલી હતી? તો ઢાંકાના સ્થળે થઈ હતી મિત્રો, યાદ રાખી લેજો, ઢાંકા સ્થળે થઈ હતી ઓલ ઇન્ડિયા મુસ્લિમ લીગની સ્થાપના, બરોબર, ઢાંકા એ સ્થળ હતું. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોંગ્રેસની સ્થાપના ક્યારે અને કોના દ્વારા કરવામાં આવી હતી? તો અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસીના અંદર મિત્રો આ કોંગ્રેસની સ્થાપના થઈ હતી અને કોંગ્રેસની સ્થાપના કરનાર વ્યક્તિનું નામ છે એ ઓ હ્યુમ. યાદ રાખી લેજો, એ ઓ હ્યુમ. ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન આવી ગયેલો છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લાહોર ષડયંત્ર કાવતરા કેસમાં કોણ સંલગ્ન હતા? તો ભગતસિંહ હતા, સુખદેવ હતા અને રાજગુરુ હતા, બરોબર. લાહોર ષડયંત્ર કાવતરાના અંદર, બરોબર, આ ત્રણ વ્યક્તિઓ હતા, ભગતસિંહ હતા, સુખદેવ હતા અને રાજગુરુ હતા. હવે પંદરમા નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. આ રીતનું તમારું એક્ઝામના અંદર લેવલ રહેશે કે બનાવોને કાળ અનુસાર ગોઠવવાના છે. સૌપ્રથમ ખેડા સત્યાગ્રહ આવે છે, બીજા નંબરના અંદર આવે છે બોરસદ સત્યાગ્રહ આવે છે અને ત્રીજા નંબરના અંદર આવે છે બારડોલી સત્યાગ્રહ અને ચોથા નંબરના અંદર આવે છે ધરાસણા સત્યાગ્રહ. આ રીતે લાઇનસરના અંદર ગોઠવેલા છે મિત્રો અને સાચા છે. તમને મિત્રો અલગ અલગ રીતે ગોઠવેલા હશે, બરોબર, તમારા લાઇનસરના અંદર ગોઠવવાના રહેશે, બરોબર. કઈ સાલના અંદર કયો સત્યાગ્રહ થયો તમને આવડવો જોઈએ. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ષ ઓગણીસો ત્રેપનમાં રચાયેલ રાજ્ય પુનર્રચના પંચના અધ્યક્ષ પદ કોણ હતું? તો ફઝલ અલીનું હતું મિત્રો, યાદ રાખી લેજો. વર્ષ ઓગણીસો ત્રેપનમાં રચાયેલ રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ પદે કોણ હતું? તો ફઝલ અલી હતા. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાવડા વંશના રાજા સામંતસિંહને મારીને કયા વંશના શાસકો ગુજરાતમાં શાસન સત્તા પર આવ્યા હતા? તો ચૌલુક્ય, કે જેને આપણે સોલંકી કહીએ છીએ ને મિત્રો, ચૌલુક્ય એ સોલંકી, એમણે શાસન કર્યું હતું મિત્રો, બરોબર, ચાવડા વંશના રાજાને મારીને. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાત દેશનો ઇતિહાસ કોણે લખ્યો છે? તો ગુજરાત દેશનો ઇતિહાસ છે મિત્રો મગનલાલ વખતચંદે લખેલો છે અને આવા પ્રશ્નો જોવા મળશે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે બારડોલી સત્યાગ્રહમાં વલ્લભભાઈને કયા કાર્યકર્તાની મદદ મળી હતી? તો બારડોલી સત્યાગ્રહના અંદર વલ્લભભાઈને મિત્રો જુગતરામ દવેની મદદ મળી હતી, બરોબર, જુગતરામ દવેની. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કળિયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે કળિયુગના ઋષિ તરીકે કોણ ઓળખાય છે? તો રવિશંકર મહારાજ છે મિત્રો, એને કળિયુગના ઋષિ તરીકે ઓળખવામાં આવે છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે કુમાર નામનું સામાયિક કોના દ્વારા ચલાવવામાં આવ્યું હતું? તો રવિશંકર રાવળના દ્વારા મિત્રો આ કુમાર નામનું સામાયિક ચલાવવામાં આવ્યું હતું અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો, બરોબર? કે કુમાર સામાયિક કોના દ્વારા ચલાવવામાં આવ્યું હતું? રવિશંકર રાવળ દ્વારા. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર મહારાજે કઈ ચળવળ ચલાવેલી? તો ભૂદાન ચળવળ છે ને મિત્રો, એ રવિશંકર મહારાજે ચલાવેલી ચળવળ હતી, બરોબર? ભૂદાન ચળવળ. તો મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો, એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, બરોબર? કારણ કે આ તમારું ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળાના અંદર મિત્રો, જીકેના અંદર ઇતિહાસ સો ટકા પૂછાશે મિત્રો, બરોબર? અને ઘણા એવા સારા માર્ક્સમાં પૂછાવાનું છે મિત્રો, એટલે આ લિંક તમારા મિત્રોને શેર પણ કરી દેજો. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવાનો પરવાનો આપતા કયા વર્ષમાં કંપનીનું પ્રથમ વહાણ કપ્તાન વિલિયમ હોકિન્સની આગેવાની હેઠળ સુરત આવ્યું હતું? તો મિત્રો, આનો જવાબ આવશે સોળસો આઠના અંદર એ વહાણ આવ્યું હતું મિત્રો, બરોબર? એનો કેપ્ટન હતો વિલિયમ્સ હોકિન્સ. યાદ રાખી લેજો મિત્રો, ડાયરેક્ટ પણ પ્રશ્ન પૂછાઈ જાય તે કોણ કેપ્ટન હતો, બરોબર, અને કયા વર્ષના અંદર. એટલે આ રીતના પ્રશ્નો તમારે એક્ઝામના અંદર જોવા મળશે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રવિશંકર મહારાજે અમદાવાદમાં કયા સ્થળે નવા ગુજરાત રાજ્યનો મંગળ પ્રારંભ કરાવી આશીર્વચન પાઠવ્યા હતા? તો સાબરમતી આશ્રમના અંદર. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રામબાગ પેલેસ ક્યાં આવેલો છે? તો જયપુરના અંદર મિત્રો આ રામબાગ પેલેસ આવેલો છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચૌમહલ્લા પેલેસ ક્યાં આવેલો છે? તો હૈદરાબાદના અંદર મિત્રો આ ચૌમહલ્લા પેલેસ આવેલો છે. અને પેલેસના અંદરથી મિત્રો પ્રશ્ન એક માર્ક્સના અંદર સો ટકા પૂછાય છે, બરોબર? કયો પેલેસ કઈ જગ્યા પર આવેલો છે એ તમારી આ ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળાના અંદર જોવા મળશે મિત્રો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? તો પ્રાગ મહેલ છે મિત્રો એ કચ્છના અંદર આવેલો છે અને કચ્છના અંદર મિત્રો આઈના મહેલ પણ આવેલો છે. આ એક્સ્ટ્રા માહિતી તમને આપું છું. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લક્ષ્મી વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ છે મિત્રો એ વડોદરાના અંદર આવેલો છે અને આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વૈદિક સમયમાં આર્ય લોકોનો મુખ્ય ખોરાક શું હતો? દૂધ અને દૂધના પદાર્થો. યાદ રાખી લેજો મિત્રો, આવા પણ પ્રશ્નો તમારે એક્ઝામના અંદર જોવા મળશે. જો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં સૌ પ્રથમવાર જજિયા કર કોણે દાખલ કરેલો હતો? તો આનો જવાબ આવ્યો છે મિત્રો કુતબુદ્દીન ઐબકે મિત્રો ભારતના અંદર સૌ પ્રથમ જજિયા કર દાખલ કરેલો, બરોબર? એનું નામ છે કુતબુદ્દીન ઐબક. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પતંજલિ દ્વારા કયા વિષયમાં અગત્યનું યોગદાન આપેલું છે? તો યોગશાસ્ત્રના અંદર મિત્રો, યોગસૂત્રના અંદર મિત્રો પતંજલિ દ્વારા અગત્યના વિષયનું યોગદાન આપેલું છે, બરોબર, યોગસૂત્રના અંદર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સહાયકારી યોજના કોણે શરૂ કરી હતી? તો સહાયકારી યોજના છે મિત્રો વેલેસ્લીએ. યાદ રાખી લેજો મિત્રો, સહાયકારી યોજના છે મિત્રો વેલેસ્લીએ શરૂ કરેલી હતી. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના મિત્રો અઢારસો અઠ્યાવીસના અંદર રાજારામ મોહન રાયે કરેલી છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? તો આર્ય સમાજની સ્થાપના મિત્રો અઢારસો પંચોતેરના અંદર દયાનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવી હતી. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કોને કરેલી? તો અઢારસો સત્તાણુંના અંદર નરેન્દ્રનાથ દત્ત, એમનું ઓરિજિનલ નામ છે મિત્રો, બરોબર, અને સ્વામી વિવેકાનંદના નામથી આપણે ઓળખીએ છીએ. એમણે મિત્રો રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરેલી. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સત્ય શોધક સમાજની સ્થાપના કોણે કરેલી? તો સત્ય શોધક સમાજની સ્થાપના મિત્રો અમૃતલાલ ઠક્કરે કરેલી છે. હવે સાડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિનાયક દામોદર સાવરકરનો જન્મ ક્યાં થયો હતો? તો વિનાયક દામોદર સાવરકરનો જન્મ મિત્રો મહારાષ્ટ્રના અંદર થયો હતો. તો મિત્રો, તમને આ પ્રશ્નો કેવા લાગે? હજુ પ્રશ્નો બાકી છે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો કે ગુજરાત હાઇકોર્ટ Bailiff માટે આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો, અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર આખું પ્લેલિસ્ટ લગાવી દે મિત્રો, ત્યાંથી પણ તમે જોઈ શકવાના છો, બરોબર. અને પોલીસ કોન્સ્ટેબલની પણ તૈયારી આપણી ચેનલ પર મિત્રો થાય છે, બરોબર. સ્પેશિયલ વિષયો પર પણ વિડીયો બનાવ્યા છે અને મોડલ પેપર પણ પોલીસ કોન્સ્ટેબલના બનાવેલા છે. આપણી ચેનલ પર સર્ચ કરીને તમે જુઓ અને તમારા મિત્રોને શેર કરી દો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરતો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું મિત્રો. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચંદ્રશેખર આઝાદનો જન્મ ક્યાં થયો હતો? તો મધ્યપ્રદેશના અંદર મિત્રો ચંદ્રશેખર આઝાદનો જન્મ થયો હતો. હવે ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અઢારસો સત્તાવનના ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? તો આનો જવાબ આવશે મિત્રો ડૉક્ટર રમણલાલ ઘરૈયા હતા, બરોબર. તો પ્રશ્નને એકવાર મિત્રો ફરીથી સમજી લો, કારણ કે ફરીથી એક્ઝામના અંદર રિપીટ થઈ શકે એવો છે. તો અઢારસો સત્તાવનના ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ પર સંશોધન કરનાર ગુજરાતી ઇતિહાસકાર કોણ હતા? તો ડૉક્ટર રમણલાલ ઘરૈયા હતા. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બંગાળના ભાગલા કઈ સાલમાં પડ્યા? તો ઓગણીસો પાંચના અંદર મિત્રો બંગાળના ભાગલા પડ્યા હતા. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોંગ્રેસના સુરત ખાતે ભાગલા કઈ સાલમાં પડ્યા હતા? તો કોંગ્રેસમાં સુરત ખાતે મિત્રો ભાગલા ઓગણીસો સાતના અંદર પડ્યા હતા. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કલકત્તાથી દિલ્હી ખાતે રાજધાનીનું સ્થળાંતર કઈ સાલમાં થયું હતું? તો ઓગણીસો અગિયારના અંદર થયું હતું. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, રિપીટ થઈ શકે છે કે કલકત્તાથી દિલ્હી ખાતે રાજધાનીનું સ્થળાંતર કઈ સાલમાં થયું હતું? ઓગણીસો અગિયારના અંદર થયું હતું. તો મિત્રો, હજુ પ્રશ્નો બાકી છે. આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે મિત્રો. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હોમરૂલ આંદોલન કઈ સાલમાં થયું હતું? તો ઓગણીસો સોળના અંદર મિત્રો હોમરૂલ આંદોલન થયું હતું, બરોબર. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, અને હવે આ રીતના પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે કે પુરાતત્વવિદો અને સિંધુ સભ્યતાના સંશોધન સ્થળોની યોગ્ય જોડ જોડવાની છે મિત્રો, બરોબર. જો બધી સાચી જ આપેલી છે મિત્રો. પહેલા નંબરના અંદર આપી છે કે એસ આર રાવ, જેમણે લોથલની શોધ કરી છે, એટલે લોથલ આગળ આપેલું છે.
બીજા નંબરના અંદર આપી છે માધવ સ્વરૂપ વત્સ, જેમની શોધ કરી છે રંગપુરની શોધ એમણે કરેલી છે. ત્રીજા નંબરના અંદર આપી છે મિત્રો રખાલદાસ બેનર્જી, જેમણે મોહેન્જો દડોની શોધ કરેલી છે. ચોથા નંબરના અંદર આપેલું છે મિત્રો દયારામ સહાની, બરોબર. દયારામ સહાનીએ હડપ્પાની શોધ કરી છે, બરોબર. તો હડપ્પાનું મિત્રો નગર આપ્યું છે ને એની શોધ કોણે કરી છે? જોડકા જોડવાના છે સાચા. આપણે ચારે ચાર અહીંયા સાચા જોડેલા છે અને તમારી એક્ઝામના અંદર આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજ કે કયા સૂત્ર સાહિત્યમાંથી સામાજિક નીતિ નિયમો અને કાયદા વિશે એક માહિતી મળે છે? તો ધર્મસૂત્રના સાહિત્યના અંદરથી મિત્રો, યાદ રાખી લેજો, બરોબર. ધર્મસૂત્રના સાહિત્યના અંદરથી મિત્રો સામાજિક નીતિ નિયમો અને કાયદા વિશેની માહિતી મળે છે. હવે છેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સંગમ યુગના કયા કવિને બ્રહ્માનો અવતાર કહેવામાં આવે છે? તો તિરુવલ્લુવર, યાદ રાખી લેજો મિત્રો, તિરુવલ્લુવર એ જે વ્યક્તિ છે ને એમને સંગમ યુગમાં બ્રહ્માનો અવતાર કહેવામાં આવે છે, જે વ્યક્તિનું નામ છે તિરુવલ્લુવર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જૈન ધર્મના વિદ્વાનો પૈકી કયા એક વિદ્વાન જૈન ધર્મ સાથે સંબંધિત નથી? તો વસુમિત્ર છે મિત્રો. અને આ પ્રશ્ન મિત્રો એવો છે કે ચાર જે રીતે વિકલ્પ આપ્યા હોય એ રીતે તમારે જવાબ આપવાનો રહેશે. તો બરોબર, તો જૈન ધર્મના જેટલા પણ વિદ્વાનો હોય મિત્રો એ તમને આવડતા હોય તો તમે એક ખોટા વિદ્વાનને શોધી શકો. આ રીતનો આ પ્રશ્ન છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, બુદ્ધે દર્શાવેલ અષ્ટાંગ માર્ગમાં કોનો સમાવેશ થાય છે? તો યાદ રાખજો મિત્રો, સમ્યક સંકલ્પ, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ, આ ત્રણ વસ્તુ છે ને મિત્રો એ બુદ્ધે દર્શાવેલ અષ્ટાંગ માર્ગના અંદર સમાવેશ આ ત્રણનો થાય છે. એકવાર જોઈ લો, સમ્યક સંકલ્પ, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની ઉત્તરે આવેલ અંબાજી નજીક કુંભારિયાના જૈન મંદિરોના સમૂહ પૈકી સૌથી મોટું કયું મંદિર છે? તો નેમિનાથનું છે મિત્રો. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દિલ્હી સલ્તનતના સમય દરમિયાન ચાંદ મિનારી સુપ્રસિદ્ધ ઇમારત કયા શહેરમાં બંધાઈ હતી? તો દૌલતાબાદના અંદર બંધાઈ હતી. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, દેવની મોરી પાસે મળેલો ઇટેરી સ્તૂપ તથા વિહાર કયા સમયગાળાના છે? તો ક્ષત્રપ કાળના છે મિત્રો, યાદ રાખી લેજો. આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અઢારસો ઇઠોતેરમાં વર્નાક્યુલર પ્રેસ એક્ટ પસાર કરીને ભારતીય સમાચાર પત્રો પર કઠોર પ્રતિબંધ ભારતના કયા વાઇસરોય દ્વારા કરવામાં આવ્યો હતો? તો લોર્ડ લિટન, યાદ રાખી લેજો મિત્રો, લોર્ડ લિટન દ્વારા આ બાબત કરવામાં આવી હતી, બરોબર. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વીર ધવલ તથા લવણ પ્રસાદે વસ્તુપાળ અને તેજપાલ અને કયા હોદ્દા ઉપર નિમણૂક આપી હતી? તો યાદ રાખી લેજો મિત્રો, એકને આપી હતી મહાઅમાત્ય અને બીજાને આપી હતી મંત્રી, બરોબર. આવા પણ પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર જોવા મળશે. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિદ્ધરાજ જયસિંહ જૂનાગઢના રાજા રા ખેંગારને હરાવીને કઈ ઉપાધિ બિરુદ મેળવ્યું હતું? તો સિદ્ધ ચક્રવર્તી મિત્રો, યાદ રાખી લેજો. આવા પ્રશ્નો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે.
હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાટક સરીખો નાદાર હુન્નર કયા ગુજરાતી નાટકકારના નાટક અને રંગભૂમિને લગતો સંગ્રહ છે? તો આનો જવાબ આવશે મિત્રો હસમુખ બારાડી. યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, હસમુખ બારાડી. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખી લેજો, પાલી, સહી, કલસી, મોડો, માઠ, ફૂલી, કાંતરા વિવિધ શબ્દો મુગલકાળ દરમિયાન ગુજરાતમાં પ્રચલિત હતા. આ શબ્દો શાને લગતા હતા? તો તોલમાપને લગતા હતા મિત્રો, યાદ રાખી લેજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ફરીથી રિપીટ થઈ શકે છે. હવે મિત્રો ગુજરાત હાઇકોર્ટ Bailiff અને પટાવાળા માટેના મિત્રો આ ભારત અને ગુજરાતના ઇતિહાસનો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે સત્તાવનમાં મિત્રો, બરોબર. હજુ આવા વિડીયો આગળ આવતા રહેશે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સત્તાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઉત્તર ગુજરાતમાં મહેદવી પંથના ઘણા અનુયાયીઓ છે, જેમાં પાલનપુરના મહેદવીઓ પોતાને શાનાથી ઓળખાવે છે? તો સૈયદો અને પીરઝાદા. યાદ રાખી લેજો મિત્રો, સૈયદો અને પીરઝાદાના નામથી ઓળખાવે છે. તો મિત્રો આ સત્તાવન પ્રશ્નો તમને કેવા લાગ્યા, જે તમારી High Court Bailiff અને પટાવાળાના અંદર ખૂબ જ કામ આવવાના છે મિત્રો. ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર કામ આવવાના જ છે, બરોબર, કારણ કે ઇતિહાસ તો દરેકમાં પૂછાય છે. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે પણ આપણી ચેનલ પર વિડીયો ઘણા બધા બનાવ્યા છે મિત્રો, બરોબર. મોડલ પેપરો છે અને વિષયને લગતા પણ પ્રશ્નો છે. અને તમને ખબર છે મિત્રો, ગુજરાત હાઇકોર્ટ Bailiff માટે પણ આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર.